ભાજપના પ્રમુખ વિજય શાહની નેતાઓને વિચિત્ર સલાહ છે. રાવપુરમાં એક કાર્યક્રમમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓને તેમણે સંબોધન કર્યું. દરેક ચૂંટણીમાં અમુક બૂથ પર ભાજપને મત નથી મળતા. ચૂંટાયેલા પ્રતિનિધિઓએ કામની અગ્રિમતા નક્કી કરવી જોઈએ. કયા વિસ્તારમાં કામને પ્રાથમિકતા આપવી તે નક્કી કરવું જોઈએ. જ્યાં દસથી પંદર વર્ષથી મત નથી મળતા ત્યાં રૂપિયા ન વાપરવા. જે ખોબલે ખોબલે મત આપે છે તેમના કામ ન થાય તો વિચારવું જોઈએ. વિજય શાહે કાર્યકર્તાઓને લોકોની પડખે રહેવાની પણ સલાહ આપી છે. રજૂઆત કરવા આવતા લોકોને મદદ કરવાની પણ સલાહ આપી છે. રાવપુરા વિધાનસભામાં આયોજિત સાંસદ સન્માન સમારોહમાં આ નિવેદન સામે આવ્યું છે.
બે હજાર ઓગણીસની વાત કરીએ, બે હજાર વીસની કોર્પોરેશનના ઇલેક્શનની વાત કરીએ, બે હજાર બાવીસ વિધાનસભાના ઇલેક્શનની વાત કરીએ કે બે હજાર ચોવીસની આ વખતની લોકસભાના ઇલેક્શનની વાત કરીએ, દરેક વખતે અમુક જ પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળે છે. હું રાવપુરા વિધાનસભાની વાત કરું, અને દરેક વખતે અમુક પ્રકારના બૂથમાંથી ભારતીય જનતા પાર્ટીને મત મળતા નથી અથવા તો બહુ ઓછા મત મળે છે. સાતસો લોકોનું વોટિંગ હોય, આઠસો લોકોનું વોટિંગ હોય, હજાર લોકોનું વોટિંગ હોય અને એમાં પણ સિંગલ ડિજિટમાં, ડબલ ડિજિટમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને મત મળે છે ત્યારે પાર્ટીના મુખ્ય આગેવાનો જે મંચ પર બેઠા છે અને સામે બેઠેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, એમણે પણ એવું વિચારવું જોઈએ કે કયા વિસ્તારમાં કામ કરવાની અગ્રિમતા તમારે આપવી જોઈએ. એવા વિસ્તારમાં કામ કરીને આપણા ગોળવારી, આપણા બજેટના પૈસા ન વપરાય કે જે વિસ્તારમાંથી છેલ્લા પાંચ વર્ષથી, દસ વર્ષથી, પંદર વર્ષથી પણ મત મળતા નથી. અને જે લોકો ખોબલે ખોબલે મત આપે છે એવા વિસ્તારને આપણે બાજુ પર રાખીએ, એ લોકોની સુવિધા માટેના કામો ન થાય ત્યારે મને લાગે છે કે આપણે પણ હવે વિચાર કરવાનો સમય આવી ગયો છે. આ વખતની આપણે વાત કરીએ તો ભલે ઇલેક્શનમાં વોટિંગ ઓછું થયું, પરંતુ સમગ્ર ગુજરાતમાં બધા જ મહાનગરોમાં સૌથી વધારે વોટિંગ જો થયું હોય તો vadodara મહાનગરના.
તો આપ જુઓ જે નિવેદન આપવામાં આવ્યું છે અને તે જ આપણી સાથે જોડાઈ ગયા છે ફોનલાઈન પર. ડોક્ટર વિજય શાહ અમારી સાથે જોડાઈ ગયા છે. ડોક્ટર વિજય, આપનું સ્વાગત છે Zee ચોવીસ કલાક પર.
નમસ્તે બેન.
આપે જે જાહેર મંચ પરથી નિવેદન આપ્યું છે કે જે વિસ્તારોમાંથી મત ન મળે તેને સાઈડમાં રાખી દેવા જોઈએ, તેમના કામો ન થવા જોઈએ, આ નિવેદન આપની મુશ્કેલી વધારી શકે છે?
મેં બેન એવું કહ્યું છે કે જે જગ્યા પર આપણને વધારે મત મળે છે તે જગ્યા પર વધારે ધ્યાન આપવું જોઈએ અને ત્યાં વધારે કામ કરવું જોઈએ.
આપે એવું પણ કહ્યું છે કે જે વિસ્તારમાંથી મત નથી મળતા એને સાઈડમાં રાખવા જોઈએ, એના કામો પણ ન કરવા જોઈએ.
સાઈડ આમ રાખવું જોઈએ બેન, કોઈ જગ્યાએ શબ્દ પ્રયોગ કર્યો જ નથી.
પણ પ્રતિનિધિ તરીકે તમારું એક કામ હોય છે કે દરેકના પ્રશ્નો છે તે સાંભળવામાં આવે, દરેક વિસ્તાર છે તેની સમસ્યાઓ છે તેનો નિકાલ આવે, તો આ પ્રકારનું નિવેદન કેમ?
પ્રશ્નને સાંભળવાની બેન કોઈને ના પાડી જ નથી. માત્ર જે જગ્યા પરથી ભારતીય જનતા પાર્ટીને વધારે મત મળે છે તે જગ્યા પર તે કાર્યકર્તાઓની આપણા માટે વધારે જવાબદારી છે ને ત્યાં વધારે કામ કરવું જોઈએ.
તો જ્યાંથી મત નથી મળતા ત્યાં વિકાસના કામો નહીં કરો એવું છે?
એવું બેન આપણે કોઈ જગ્યાએ કહ્યું જ નથી. ખાલી જ્યાં મળે છે ત્યાં વધારે કરવું જોઈએ એટલી જ વાત કરી છે.
વિજયભાઈ, તમે જાહેર મંચ પરથી આવું કહી રહ્યા છો, તમારા જ શબ્દો છે, અમે આમાં કંઈક વધારાનું ઉમેર્યું નથી અને તમારું જ નિવેદન સામે આવ્યું છે. આ
મારા નિવેદનમાં જ બેન વાત કરું છું કે જે જગ્યા પર વધારે કામ થયું હોય, જે જગ્યા પર વધારે કાર્યકર્તાઓની અપેક્ષા હોય ત્યાં વધારે કામ કરવું જોઈએ.
હા, કાર્યકર્તાઓની અપેક્ષા હોય ત્યાં વધારે કામ કરવું જોઈએ, પરંતુ જ્યાંથી મત નથી મળ્યા એ વિસ્તારોને બાકાત રાખવા જોઈએ એવું પણ આપે કહ્યું છે.
એટલી જ બેન મેં વાત કરી છે. અને એ પણ બેન એમના ફોડવારીના બજેટની વાત કરી છે. જરા બરાબર આપ સાંભળશો તો આપના ધ્યાનમાં આવશે. એ લોકોને અપાયેલી જે ફોડવારી હોય અને એ લોકોને અપાયેલું જે બજેટ હોય તે બજેટની વાત છે. એ બજેટ અને ફોડવારી છે તેની એમાઉન્ટ જે છે એ એમાઉન્ટને જ્યારે વાપરવાની વાત આવે ત્યારે વોર્ડ કક્ષાની વાત છે.
પણ વિજયભાઈ, આવી રીતે વહાલા દવલાની નીતિ કેમ?
વાલા દવલાની નીતિ જ નથી બેન. જે કાર્યકર્તાઓની અપેક્ષા હોય કાર્યકર્તાઓની અપેક્ષા પૂર્ણ કરવી એ અમારા ચૂંટાયેલા પ્રતિનિધિનું કામ છે.
પણ જે જગ્યા પર ઓછા મત મળ્યા છે ત્યાં તમારે મહેનત કરવી જોઈએ એવું નિવેદન આવવું જોઈએ, એની જગ્યાએ તમે એવું કહી રહ્યા છો કે ત્યાં વિકાસના કામો ન થવા જોઈએ.
બેન ફરીવાર પાછું આપને કહું છું કે જે જગ્યા પર વધારે મત મળ્યા હોય એ જગ્યા પર વધારે, એવું બેન મેં વાત જ નથી કરી. જ્યાં વધારે મત મળ્યા છે ત્યાં વધારે થવું જોઈએ એટલી વાત થઈ છે.
હા, એટલે જ્યાં વધારે મત મળ્યા છે એના પર ફોકસ કરવું જોઈએ, જ્યાં નથી મળ્યા ત્યાં ના ફોકસ કરવું જોઈએ, એવું કહેવું છે ને તમારું?
હા, એ વાત સાચી છે બેન, કારણ કે એમની કાર્યકર્તાઓની અપેક્ષા હોય છે.
પણ જ્યાં મત નથી આપ્યા તો ત્યાં પણ તો ફોકસ કરવું જોઈએ ને.
એવી બેન વાત જ ક્યાં છે? જ્યાં વધારે મત મળ્યા હોય ત્યાં લોકો કાર્યકર્તાઓ આપણી પાસે વધારે છે, કાર્યકર્તાઓની અપેક્ષા વધારે છે.
એટલે તમારું ઇનડાયરેક્ટલી એવું કહેવું છે કે જ્યાં મત વધારે મળે છે એ વિસ્તારોને તમે વિકાસની ગતિએ લઈ જાઓ ને જ્યાં નથી મળ્યા એને આઉટ ફોકસ રાખો, એવું કહેવું છે?
જે જગ્યા પર વધારે મત મળે છે, કાર્યકર્તાઓની વધારે અપેક્ષા હોય છે, ત્યારે એ કાર્યકર્તાઓનું આપણે ધ્યાન રાખવું જોઈએ.
પણ વિજયભાઈ, આ પ્રકારનું નિવેદન જાહેર મંચ પરથી અને લોકોના લોકો પર તેની શું અસર થાય છે આપને ખબર છે?
એકની એક જ વાત આપ ફરી કરી રહ્યા છો. મેં ફરી વાર આપને કહ્યું, મેં આપને ફરી વખત કહું છું, એક જ વાત મેં કરી છે અને એ વાત સાચી છે. જે જગ્યા પર કાર્યકર્તાઓની અપેક્ષા વધારે હોય, જે જગ્યા પર આપણને છેલ્લા વખતથી વધારે મત મળી રહ્યા હોય ત્યાં કાર્યકર્તાની અપેક્ષા સંતોષવી આપણું કામ છે.
બિલકુલ, પણ જ્યાં ઓછા મત મળે છે ત્યાં પણ વિકાસની જવાબદારી તો તમારી જ છે ને? તો જવાબ નથી આપ્યો, ફોન તેમણે કટ કરી દીધો છે. આપ જુઓ, તેઓ જાહેર મંચ પરથી આ નિવેદન આપી રહ્યા છે. ભાજપ પ્રમુખ વિજય શાહની નેતાઓને આ વિચિત્ર સલાહ હતી. રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, જાહેર મંચ પરથી નેતાઓ શું બોલી જતા હોય છે તેવું તેમને ભાન નથી હોતું ને ત્યારબાદ તેઓ તેમના પોતાના નિવેદન પરથી પણ ફરી જતા હોય છે અને એવું જ કંઈક થયું હમણાં ફોન લાઈન પર. વિજય શાહ સાથે અમે વાતચીત કરી અને તેમણે એવું કહ્યું કે અમે આવું કંઈ જ નથી કહ્યું.
બિલકુલ, વાત કરવામાં આવે દીક્ષિતા તો ગઈકાલે સાંજે જે સાંસદ ચૂંટાયા છે તેમને લઈને રાવપુરા વિધાનસભામાં સાંસદના સન્માન સમારોહનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં ભાજપના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ રાવપુરાના ઉપસ્થિત રહ્યા હતા. તેમાં શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે તમામ કાર્યકર્તાઓને અને સભ્યોને સૂચના આપી છે કે છેલ્લી ત્રણ ચૂંટણીમાં જે બૂથમાંથી ઓછા મત મળ્યા છે ત્યાં ગ્રાન્ટ નહીં ફાળવવી અને જેને મત નથી આપ્યા તેના કામો નહીં કરવા, જ્યાંથી વધુ મતો મળ્યા છે ત્યાં જ કામો કરવા. આ પ્રકારનું તેમનું નિવેદન જાહેર મંચ પરથી ગઈકાલે હતું. સરકાર તો નિયમ બનાવે છે, પરંતુ આપણે લોકોની સાથે રહેવાનું છે. સ્કૂલ વાહન ચાલકો, અસંધારા અમલ અને જર્જરિત મકાનો ખાલી કરાવવાની કાર્યવાહીમાં લોકોની સાથે ઉભું રહેવાનું છે અને જ્યાં લોકો વધુ મત આપે છે, જ્યાં લોકો બૂથમાં પ્લસમાં લઈ જાય છે ભાજપને, ત્યાં તેમની પડખે આપણે ઉભા રહેવાનું છે. શહેર ભાજપ પ્રમુખ વિજય શાહનું આ જે નિવેદન છે તે નિવેદનને લઈને કાર્યકર્તાઓ જે છે તે આશ્ચર્યમાં મુકાયા છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ આશ્ચર્યમાં મુકાયા છે કે તેમને હવે કયા પ્રકારનું કામ કરવું, કારણ કે ભાજપનું જે સૂત્ર છે સબકા સાથ સબકા વિકાસ, તે સૂત્રમાં એ જ છે કે દરેક જગ્યાનું જે કામને પ્રાથમિકતા આપવી અને દરેક વ્યક્તિના કામ કરવા. હવે જોવું રહ્યું કે આ સમગ્ર મામલામાં વિપક્ષ શું પ્રતિક્રિયા આપે છે, કોંગ્રેસ કયા પ્રકારના આ નિવેદનને લઈને આગામી સમયમાં સ્ટેટમેન્ટ આપે છે તેના પર હવે નજર છે. જી.
બિલકુલ, આભાર રવિ સમગ્ર.